શિયાળો આવે એટલે આપણે ગુજરાતીઓના ઘરમાં અમુક વસ્તુઓ તો બને બને અને બને જ. તેમાંની એક છે લીલવાની કચોરી. તો કચોરીના સ્ટફિંગમાં અમુક એવી વસ્તુઓ ઉમેરીશું જેનાથી તેનો સ્વાદ 100 ગણો વધી જશે. સાથે જ એક એક કચોરી વણવાની ઝંઝટના બદલે એક એવી ટ્રીક કરીશું કે જેનાથી એક સાથે ઘણી બધી કચોરીઓ આપણે તૈયાર કરી શકીશું અને બહારનું પડ એકદમ જ ક્રિસ્પી અને ખસ્તા હોવાની સાથે સાથે એકદમ જ પાતળું પણ બનશે, એટલે ખાતી વખતે ખાલી પડનો જ સ્વાદ નહીં આવે. તો ચલો આજની આ રેસીપી શરૂ કરીએ. તો બહારનું પડ બનાવવા માટે 2 કપ મેંદો લીધો છે. તમે ખાલી ઘઉંના લોટથી કાં તો અડધો ઘઉં અડધો મેંદો પણ વાપરી શકો છો. અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરીશું, થોડુંક મીઠું ઉમેરીશું અને હવે આપણે આમાં મોણ એડ કરીશું. તો અહીંયા 4 મોટી ચમચી ઘી એડ કર્યું છે. તો તેને મેલ્ટ કરીને લીધું છે. તમે આની જગ્યાએ તેલ પણ વાપરી શકો છો, પણ ઘીથી તે એકદમ જ ખસ્તા બનશે. તો એકદમ જ સરસ રીતે ઘી અને લોટને મિક્સ કરી લઈશું અને જો મોણ ચેક કરીએ તો આ રીતે મુઠ્ઠી પડતું હોવું જોઈએ, એટલે હવે વધારે મોણની જરૂર નથી. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈ આપણે આનો થોડોક હાર્ડ એટલે કે થોડો કઠણ લોટ બાંધવાનો છે. જો નરમ લોટ હશે તો ઉપરનું પડ છે એ એકદમ જ ખસ્તા નહીં બને, ક્રિસ્પી નહીં બને. અને જો વધારે પડતો હાર્ડ હશે તો પછી કચોરીને સીલ કરવામાં પણ તકલીફ પડશે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણો ડો તૈયાર થઈ ગયો છે. આને આપણે ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીએ અને ત્યાં સુધી આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો અહીંયા 2 કપ જેટલા તુવેરના દાણા લીધા છે. આ રીતે એકદમ જ ફ્રેશ અને લીલા તુવેરના દાણા હશે તો સ્ટફિંગ પણ એકદમ જ લીલું બનશે. તો તુવેરને આપણે બાફવાની જરૂર નથી, આવી રીતે જ વાપરવાની છે. હવે ચટણીના મિક્સર જારમાં 4થી 5 તીખા લીલા મરચાં લીધા છે, 2 ઇંચ આદુના કટકા એડ કર્યા છે અને સાથે જ થોડાક તુવેરના દાણા ઉમેરી દઈશું. અને હવે પલ્સ મોડ ઉપર આ રીતે અધકચરું આનું મિક્સચર તૈયાર કરી દેવાનું છે. તો 2થી 3 બેચમાં થોડા થોડા તુવેરના દાણા એડ કરી આને પીસી લઈશું. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આની પેસ્ટ નથી બનાવવાની, આ રીતે અધકચરું દરદરું જ રાખવાનું છે. હવે સ્ટફિંગ બનાવવા માટે તેને વઘારવા માટે પેનમાં થોડુંક તેલ એડ કરી દઈએ અને તેલ થોડુંક ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જીરું એડ કરી દઈએ અને આની સાથે જ આપણે થોડાક તલ પણ એડ કરીએ. તલથી ખૂબ જ સરસ ટેસ્ટ અને ક્રંચ આવશે. બંને વસ્તુને સાંતળવા દઈએ અને જ્યારે તે સંતળાઈ જાય પછી તેમાં ચપટી હિંગ એડ કરીએ, ચપટી હળદર પાવડર પણ ઉમેરીએ અને આ જે તુવેર ક્રશ કરીને રાખ્યા તેને એડ કરી દઈએ.
હળદર એડ કરવાથી સ્ટફિંગનો કલર સરસ આવે છે. હવે સૌથી પહેલાં આપણે તુવેરને આવી જ રીતે થોડીક વાર માટે 2થી 3 મિનિટ માટે શેકી લઈએ અને આમાં અત્યારે ચપટી બેકિંગ સોડા એડ કરી દઈશું. આનાથી તુવેરનો કલર એકદમ જ લીલો જ રહે છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ચમચી ખાંડ એડ કરી દઈએ. હવે ઘણા લોકો આ કચોરી થોડીક મીઠી બનાવે છે, ગળ્ળી બનાવે છે, ઘણા લોકો ખાંડ બિલકુલ નથી નાખતા, પણ આપણે અત્યારે થોડીક ખાંડ એડ કરીશું. હવે તુવેરના દાણા કાચા જ લીધા છે, એટલે આપણે તેને થોડીક વાર માટે ઢાંકીને કૂક કરીશું એટલે તે ચડી જાય. અને આ રીતે થોડુંક પાણી છાંટીશું એટલે જેના લીધે મિક્સચર ડ્રાય પણ નહીં થાય, તે નીચે ચોટશે પણ નહીં અને તુવેરના દાણા પણ સરસ રીતે ચડી જશે. તો 5થી 7 મિનિટ માટે આ રીતે તેને કૂક કરી લીધા છે. હવે એડ કરીશું 2 ચમચી શેકેલો ચણાનો લોટ અને 3 મોટી ચમચી નાળિયેરનું ઝીણું છીણ એડ કર્યું છે. એક વખત આ રીતે આ બંને વસ્તુ એડ કરીને આ સ્ટફિંગ તૈયાર કરશો તો તેનો ટેસ્ટ 100 ગણો વધી જશે. જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને પછી આમાં ઉમેરીશું 2 ચમચી આમચૂર પાવડર. આની જગ્યાએ તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો અને થોડોક ગરમ મસાલો અને ઉપરથી થોડાક લીલા ધાણા એડ કરીશું અને બસ હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો ધાણાને આ રીતે છેલ્લે એડ કરવાથી તેનો કલર એકદમ જ લીલો રહે છે. તો આપણું આ સ્ટફિંગ તૈયાર છે, તો તેને ગેસ ઉપરથી ઉતારી લઈએ. ઠંડુ થઈ જાય પછી હાથોની મદદથી આ રીતે એક વખત મસળીને મિક્સ કરી દઈશું. અને સ્ટફિંગને વધારે વાર ખુલ્લું નથી રાખવાનું, નહીંતર તે ડ્રાય થતું જશે. હવે આમાંથી આપણે મીડિયમ સાઇઝના બોલ્સ તૈયાર કરવાના છે. તો હું અહીંયા મીડિયમ સાઇઝના બોલ તૈયાર કરી રહી છું. તમે કચોરીની સાઇઝ જે રીતે જોઈતી હોય, મોટી નાની, તે રીતે બોલ્સ રેડી કરી શકો છો. તો સ્ટફિંગ તો તૈયાર છે. તો હવે લોટને પણ રેસ્ટ મળી ગયો છે. તેમાં જરાક તેલ એડ કરી તેને ચીકવી લઈએ અને આ રીતે સ્મૂથ કરી લઈએ. હવે સૌથી પહેલાં આપણે જે રેગ્યુલર રીતે કચોરી વણીએ છીએ તે જ હું તમને બતાવું. તો લોટમાંથી રોલ તૈયાર કરી તેને નાઈફની મદદથી આ રીતે સરખા ભાગમાં કટ કરી લઈશું. આનાથી ઝટપટથી એક જ સાઇઝના ગોળણા તૈયાર થઈ જશે. તો આમાંથી એક ભાગ લઈ અને તેનું આ રીતે ગોળણું તૈયાર કરી લઈએ અને આને વણીને આપણે પાતળી પૂરી તૈયાર કરી લઈશું. બહુ જાડી વણીશું તો પછી બહારનું લેયર થોડુંક જાડું રહેશે. હવે વચ્ચે આપણે આ સ્ટફિંગનો બોલ રાખી દઈએ અને બધી કિનારીને વચ્ચે લઈ આવતા તેને સીલ કરી દઈએ. તો વચ્ચેના ભાગને આપણે આ રીતે પ્રેસ કરીશું એટલે મેંદો છે એટલે તે સરસ રીતે સીલ થઈ જશે અને સીલ કરવા પાણીની પણ જરૂર નહીં પડે. હવે તમે આ સ્ટેજ ઉપર કચોરીને 2થી 3 દિવસ માટે ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો. જ્યારે તળવી હોય થોડી વાર પહેલાં કાઢી અને પછી તેને તળી શકો છો. હવે એક સાથે ઢગલાબંધ કચોરી તૈયાર કરવા માટે આ રીતે મોટું ગોયણું તૈયાર કરીશું અને આમાંથી પતલી અને એકદમ જ મોટી સાઇઝની રોટલી વણી લઈશું. હવે વાટકી કાં પછી આ રીતે ઢાંકણાની મદદથી આપણે આમાંથી પૂરી કટ કરી લઈશું. તો એકસાથે ઘણી બધી પૂરીઓ તૈયાર થઈ જશે. અને હવે આમાં પૂરણ ભરી અને આ રીતે તેને સીલ કરી દઈએ. તો આ રીતે થોડીક જ વારમાં ઢગલાબંધ કચોરી તૈયાર થઈ જશે. અને ઉપરનો એક્સ્ટ્રા લોટ થોડો કાઢી લીધો છે. એક વખત આ રીતે હાથમાં ગોળ ફેરવશું તો તે સીલ થઈ જશે. હવે આવી જ રીતે બધી કચોરીઓને તૈયાર કરી એક બાજુ મૂકી દઈશું. હવે તેલ ગરમ મૂકી દીધું છે, તે ગરમ થાય એટલે તેમાં આ રીતે થોડી થોડી કચોરીઓને એડ કરી દઈશું. તેલ એકદમ જ ગરમ ન હોવું જોઈએ. આમાં કચોરી એડ કરીએ ત્યારે ધીમે ધીમે બબલ્સ આવે તેટલું જ ગરમ હોવું જોઈએ. અને કચોરીને તળતી વખતે ફ્લેમને મીડિયમ ટુ લો જ રાખવાની છે અને આને ચારે બાજુ ફેરવતા જઈ અને કચોરીને તળી લઈશું. અને જો તમારા ઘરે ગેસ્ટ આવવાના છે તો તમે આને આખી પાકી તળી અને કાઢીને રાખી શકો છો અને જ્યારે ગેસ્ટ આવે ત્યારે તેને ફ્લેશ ફ્રાય એટલે કે બીજી વખત ફ્રાય કરી અને પછી સર્વ કરી શકો છો. તો તમારો ટાઈમ પણ બચી જશે. તો ઉપર પડમાં એકદમ જ સોનેરી કલર આવે ત્યાં સુધી આપણે તેને તળી લઈશું અને હવે આને કાઢી લઈએ. હવે બીજી આમાં કચોરી એડ કરતાં પહેલાં ફરીથી આપણે તેલનું ટેમ્પરેચર લો કરી લેવું અને પછી જ તેમાં કચોરી એડ કરવી. તો જો આજની આ રેસિપી તમને પસંદ આવી હોય તો તેને એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને Charmi's Gujarati Rasoiને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સૌને જય શ્રી કૃષ્ણ.